લખતર તાલુકામાં છેલ્લા ઘણા સમયથી અકસ્માતની વણઝાર સામે આવી રહી છે, ત્યારે આજરોજ રેલવે ગેંગમેનના ફરજ બજાવતા ઈશ્વરભાઈ કાનજીભાઈ કોડિયા જેઓ લખતર પોતાની ફરજ પૂરી કરી સુરેન્દ્રનગર તરફ જઈ રહ્યા હતા, ત્યારે લખતરના બજરંગપુરા અને બાળા પમ્પિંગ સ્ટેશન વચ્ચે આવેલ નર્મદા કેનાલમાં સાયફન ઉપરના નાળા પર પહોંચતા મોટા ખાડાના કારણે બાઇક જમ્પિંગ થઈ પુલની દિવાલ સાથે અથડાયું હતું, જેના કારણે બાઇક ચાલક ઈશ્વરભાઈ કાનજીભાઈ કોડિયા નર્મદા પર આવેલ સંરક્ષણ દિવાલ સાથે ટકરાઈ ગયા હતા, જેમાં તેઓને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેઓનું ઘટના સ્થળે જ મોત થયું હતું. અકસ્માતની જાણ એકસો આઠને કરતા એકસો આઠની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને તપાસ કરતા ગેંગમેનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું હતું. અકસ્માતની જાણ લખતર પોલીસને થતાં લખતર પોલીસના કોન્સ્ટેબલ રાજભા સોલંકી, કોન્સ્ટેબલ કમલેશભાઈ વાઘેલા તેમજ હેડ કોન્સ્ટેબલ અનિલસિંહ ઝાલા ઘટના સ્થળે દોડી ગયા હતા અને લાશને લખતર સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવી હતી. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.